ગુજરાતમાં વકરી રહેલા કોરોનાની મહામારી વચ્ચે રાજ્યના ધારાસભ્ય અને સાંસદો દ્વારા આગામી 3 મહિનાનો પગાર અને સરકારી ભથ્થા જનતાના હિતમાં ઉપયોગમાં લેવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. સુરત સહિત સમગ્ર રાજ્યમાં કોરોના વકરી રહ્યો છે ત્યારે ગુજરાત પ્રદેશ કિસાન કોંગ્રેસ દ્વારા સુરત કલેક્ટર થકી ગુજરાતના રાજ્યપાલને આવેદનપત્ર આપ્યું હતું અને ગુજરાતમાં ચાલી રહેલા કોરોના મહામારીમાં ગુજરાતના તમામ 182 ધારાસભ્યો અને 26 સાંસદોનો આગામી 3 મહિનાનો પગાર તથા સરકારી ભથ્થા સહિત જનતા હિતમાં આપવા અંગે રજૂઆત કરાઈ છે.
સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ. આજે કલેક્ટરશ્રીના માધ્યમથી અમે રાજ્યપાલશ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે. એટલા માટે તાત્કાલિક આવેદનપત્ર અમારે અર્જન્ટલી આવેદનપત્ર એટલા માટે પાઠવવામાં આવ્યું છે કે સુરત અને ગુજરાતની પરિસ્થિતિ એકદમ કથળતી જાય છે. ગુજરાતને 112, 182 ધારાસભ્ય છે, 26 સાંસદો છે, તો તેઓને 50% પગાર લોકોના ફંડ માટે આપે અને તેઓની ગ્રાન્ટ આપણે ઓક્સિજન દવાના અંદર વાપરવામાં આવે તેવી અમારી માંગણી છે. અને બીજી વસ્તુ અમારે એ કહેવાનું છે કે સરકારશ્રીએ પરિપત્ર જે સુધી બહાર પાડ્યો નથી. કયો પરિપત્ર? કે જે મા અમૃત કાર્ડ જે છે, મા કાર્ડની જ્યારે વાત કરે છે મુખ્યમંત્રી, મોટા મોટા ઉપાડે વાત કરે છે કે અમૃત કાર્ડ પણ ઉપયોગમાં થઈ શકશે, તો હજુ સુધી એ પરિપત્ર કોઈપણ હોસ્પિટલ દવાખાનામાં આવ્યો નથી. જેથી કરી અસરગ્રસ્તોને તેનો કોઈપણ લાભ મળતો નથી. તો તેના માટે તાત્કાલિક રાજ્યપાલ એનો પરિપત્ર દરેક કલેક્ટર અને સરકારી દવાખાના અને પ્રાઇવેટ દવાખાનાને આપે તેવી અમારી માંગણી છે. જો તેમ કરવામાં જો નિષ્ફળ જશે તો કોંગ્રેસ પક્ષ આ આવેદનના ભાગરૂપે અમે નોટિસ દ્વારા જણાવ્યું છે કે જો તેમ કરવાનું નિષ્ફળ જશે, અમે હાઈકોર્ટમાં જઈશું.
ગુજરાતમાં વકરી રહેલા કોરોનાના કેર વચ્ચે ઊભી થયેલી સરકારને મની ક્રાઇસિસ પણ દૂર કરવા સૂચન ખરેખર કામ આવશે તેમ લાગી રહ્યું છે.